હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, તો આપણે એક નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પહેલાં તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તો ભાઈ, નાસ્તો પાણી કરી લેવી, પછી જાવીએ આપણે કામે. તે ભાખરી ખાઈ લીધી ભાઈ? ખાઈ લીધી? ખાવી છે મારા હારોહાર? ખાવી છે? હે, તો ભાઈ એને ભાખરી ખાઈ લીધી છે, આપણે પણ ખાઈ લેવી. કામેથી આપણે આવી ગયા છીએ મિત્રો, અને બેઠા છીએ આપણે જમવા. જમવામાં છે રીંગણા, આખા રીંગણાનું શાક, છાશ, બાજરાનો રોટલો. હાલો તો મિત્રો, જમી લેવી આપણે. એ ભાઈ, લાવો સાવી, લાવો સાવી, લાવો. કામે જાવું, કામે, કારખાને. ક્યાં? ચાલો મિત્રો, વાગી જશે 2, જાવીએ આપણે હવે કામે. હું લેતા આવું? હે, લેતા આવીશ ક્રીમ વાળું. એના ભાઈ ક્રીમ વાળું બિસ્કિટ ખાવું. કામે જવાનું છે, જવા દેહો. એક્શન સ્ટેશન હો ભાઈ. હાલીને જાશો કે હું? કેટલા દાદરા છે કહી દે હાલ. આ દાદર સીડી કેટલી છે કારખાનાની કહી દે. હરણ કાઢી છે?
ના ના.
તો?
આ ક્યાં આપણે કાઢે? આપણે એમનામાં ગોતવાની.
મિત્રો, આપણે મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે. રાજવીરભાઈ છે, આપણે હારવાર આવી ગયા છે. તો અહીંયા હતી ભાઈ ઠાકર ભગવાનની જ્યોત હતી, પણ આપણે મોડું થઈ ગયું એટલે કાંઈ દર્શન કરાવી ગયા નથી ભાઈ. જઈએ હવે ઘરે.
A few moments later.
તો ભાઈ, આ છે ભાઈ સત્યનારાયણ ભગવાનની પ્રસાદી. કેમ કે આપણે જ્યાં ગયા હતા ફૂલસર, પણ ત્યાં ગળદી બહુ હતી અને કંઈ જ્યોતના આપણે કંઈ દર્શન કરાવી નથી ગયા, પણ આ કથા હતી એની પ્રસાદી છે. હવે આપણે આવી ગયા છીએ ઘરે. હાલો મિત્રો, બધા પ્રસાદી ખાવા. ફૂલસરથી આવી ગયા છીએ ભાઈ આપણે ઘરે ને ત્યાં આપણો ભાઈબંધ હતો, ભાઈબંધના ઘરે ઠાકર ભગવાનની જ્યોત હતી, પણ ટ્રાફિક બહુ હતું એટલે કાંઈ આપણે દર્શન કરાવી ગયા નહીં. તો આ સાથે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અમારો video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.